ધોરણ 5, વિષય પર્યાવરણ,પાઠ 16, સ્વચ્છતા આપણું કામ. આ પાઠમાં આપણે આપણી આજુબાજુ અને આપણા ઘરની અથવા વિસ્તારની સાફ સફાઈ કેવી રીતે કરવી અને સ્વચ્છતાનું જીવનમાં શું મહત્ત્વ છે તેના વિશેની સમજૂતી મેળવીશું. તો પાઠ્યપુસ્તકના પાના નંબર 147 ઉપરથી પાઠની શરૂઆત થાય છે. પાઠનું નામ છે સ્વચ્છતા આપણું કામ, પાઠ 16. હવે પાઠની શરૂઆતમાં તમને શું તમે તમારી આસપાસ આવા દ્રશ્ય જોયા છે? તો ભાઈ, પાના નંબર 147 પર તમને અલગ અલગ ચિત્ર આપેલા છે, જે તમને સવાલ પૂછેલો છે એમાંથી કે તમે જો તમારા વિસ્તારની આજુબાજુ અથવા કોઈપણ જગ્યાએ તમે આવા ચિત્ર અથવા દ્રશ્ય જોયા છે? તો ભાઈ, પહેલું જે છે, આપણે ઉદાહરણ લઈએ તો તમારી સોસાયટીમાં અથવા વિસ્તારમાં અમે અમુક સમયાંતરે, એટલે કે અઠવાડિયે દિવસમાં કોઈ પણ વખત તમે કચરાની ગાડી આવેલી હશે કે જેમાં અલગ અલગ વિસ્તારમાંથી આ કચરાની ગાડી છે એમાંથી માણસ કચરો વીણીને એ ગાડીમાં નાખતો હોય છે, અથવા ગટર સાફ કરતા દ્રશ્યો પણ તમે જોયા હશે. તો હવે તેના પરથી તમને સવાલ પૂછવામાં આવ્યા છે અને કહ્યું છે, તમે ક્યારેય સફાઈ કરનાર લોકો વિશે વિચાર કર્યો છે? ભાઈ, આનો વિચાર ક્યારેય કર્યો છે તમે? તો કે અત્યાર સુધીમાં તો નહીં જ કર્યો હોય. હવે આ બુકમાં જ્યારે આપણે ચિત્ર જોયા ત્યારે આપણને ખ્યાલ આવ્યો હશે કે આ ભાઈ આ સફાઈ કરતા માણસો છે, તો જેનો આપણને વિચાર યાદ આવ્યો હશે. દરેક જગ્યાની સ્વચ્છતા રાખવામાં આપણી શી જવાબદારી છે? ભાઈ, સ્વચ્છતા જાળવવી એ માત્ર આ જે માણસો તમને ચિત્રમાં દેખાય છે તેના પર જ આધારિત નથી હોતી. આપણી પણ સ્વચ્છતા બાબતે અમુક જવાબદારી હોય છે. તો શું જવાબદારી હોય છે? તો કે આપણી જ કોઈ જાહેર જગ્યા હોય કે જે બધાની જગ્યા છે, ઉદાહરણ જોઈએ તો બગીચો, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન એ જાહેર જગ્યા થઈ. તો એ જાહેર જગ્યા પર આપણે કચરો ફેંકવો ન જોઈએ. શાળાનું મેદાન, સોસાયટીનું મેદાન, રસ્તાઓ બધા પર આપણે ચોખ્ખાઈ રાખવી જોઈએ. આપણે જે ચોકલેટ ખાઈને કાગળ આમ તેમ ફેંકી દઈએ છીએ તેની જગ્યાએ કચરાપેટીમાં કાગળ નાખવું જોઈએ. સફાઈ કામદારો સફાઈનું કામ ન કરતા હોત તો શું થાત? વિચારો. ભાઈ, હવે જો કંઈ સફાઈ કામદાર છે, તમે ચિત્રમાં જોયા કે માણસો કેવી રીતે સફાઈ કરે છે. જો એ માણસો સફાઈ કામ ન કરતા હોત તો શું થાત? તો કે ઠેર ઠેર ગંદકી થઈ જાત, ગંદકીના ઢગલા જોવા મળે, ગંદકીના લીધે માખી મચ્છરનો ઉપદ્રવ વધી જાત, જેથી રોગચાળો ફાટી નીકળે અને આપણું જે આરોગ્ય છે એ જોખમમાં મુકાત અને આપણે લોકો શાંતિથી જીવી શકીએ નહીં. શું કામ? તો કે ઘરે ઘરે ખાટલા હોત, એટલે કે ઘરે ઘરે માણસો બીમાર હોત.
ચાલો આપણે શંકરભાઈને મળીએ. હવે તમને પાના નંબર 148 પર શરૂઆતમાં જ એક કોષ્ટક આપેલું છે અને કીધેલું છે કે ચાલો આપણે શંકરભાઈને મળીએ. તેઓ ગામની સફાઈની કામગીરી કરે છે. તેમની સાથે પ્રશ્નોત્તરી કરીએ અને તેઓ શું જવાબ આપે છે તે જાણીએ. ભાઈ, આ શંકરભાઈ છે એ શું કરે છે? તો કે ગામની સફાઈ કરે છે. હવે આ સફાઈ કરે છે તો એમાં શું શું એમને તકલીફ પડે છે, શું કામ કોણ આપે છે, કોણ સારા જવાબ આપે છે, કોણ ખરાબ જવાબ આપે છે તે જાણીએ. પ્રશ્ન, તમે સફાઈનું કામ ક્યારથી કરો છો? તો જવાબ, લગભગ 30 વર્ષથી, જ્યારથી મારા પિતાજી અવસાન પામ્યા ત્યારથી ગામની સફાઈનું કામ કરું છું. ભાઈ, આ શંકરભાઈ છે એ સફાઈનું કામ ક્યારથી કરે? તો કે 30 વર્ષથી કરે છે, જ્યારે એમના પિતાજી છે એ અવસાન પામ્યા ત્યારથી. તમે આ કામ શા માટે કરો છો? હવે એ ભાઈને પ્રશ્ન બીજો પૂછ્યો આપણે કે ભાઈ, તમે આ કામ શું કામ કરો છો, શા માટે કરો છો? તો જવાબ આપ્યો, આ અમારો વ્યવસાય છે અને રોજગારી માટે આ કરવું પડે છે. ભાઈ, આ ભાઈએ જવાબ આપ્યો કે આ અમારો વ્યવસાય એટલે કે અમારો ધંધો છે અને રોજગારી એટલે કે પૈસા મેળવવા માટે અને ઘરનું ગુજરાન ચલાવવા માટે અમારે આ કરવું પડે છે. પ્રશ્ન, તમારે કેટલા સંતાન છે? જવાબ, મારે 2 દીકરા અને 1 દીકરી છે. પ્રશ્ન, શું તેઓ પણ સાફ સફાઈ કામ કરે છે? તો જવાબ છે, ના, તેઓ સફાઈ કામ કરવા તૈયાર નથી. હવે આ શંકરભાઈ છે એમને 2 દીકરા અને 1 દીકરી છે. તો આપણે ફરીથી સવાલ પૂછ્યો કે ભાઈ, એ પણ તમારી જેમ સફાઈ કામ જ કરે છે? તો તેમને જવાબ આપ્યો, ના, તેમને આ સફાઈ કામ કરવું પસંદ નથી એટલે તેઓ આ કરવા તૈયાર નથી. પ્રશ્ન, તો તેઓ શું કરે છે? જવાબ, એક દીકરો ભણીને શિક્ષકની નોકરી કરે છે અને બીજો દીકરો ભણી રહ્યો છે. તો ભાઈ, આ શંકરભાઈનો દીકરો છે, એક દીકરો જે એક શિક્ષકની નોકરી કરે છે અને બીજો દીકરો ભણે છે. પ્રશ્ન, તમને આ કામ કરવાનું ગમે છે? જવાબ, નથી ગમતું. ગંદકી કોઈને ગમે? મને તો ભણેલા ગણેલા લોકોને આ રીતે ગંદકી કરતા જોઉં છું ત્યારે વધારે ગંદુ લાગે છે. ગંદકી કરે એને ભણેલા કહેવાય? ભાઈ, આ શંકરભાઈએ સરસ જવાબ આપ્યો કે જ્યારે કોઈ ભણેલા ગણેલા માણસો છે એ ગંદકી કરે ત્યારે વધારે ખરાબ લાગે કે ભણેલા ગણેલા થઈ માણસો અને ગંદકી કરે તો એ કંઈ ભણેલા કહેવાય નહીં. જો ભણેલા ગણેલા અને સમજુ હોય તો એ માણસ કોઈ દિવસ ગંદકી કરે નહીં. એ બધા નિયમ રાખી, એટલે કે કોઈ પણ વસ્તુ જ્યાં ત્યાં ફેંકે નહીં, જાહેરમાં થૂકે નહીં, એવું કંઈ કરે નહીં. પણ જે આવું જ્યારે ભણેલા હોય માણસો અને જાહેરમાં થૂકે, જાહેરમાં કચરો ફેંકે ત્યારે આ ભાઈને વધારે ખરાબ લાગે, એટલે કે ગંદુ લાગે. તો હવે આ સફાઈનું કામ કોણ કરશે?
તો ભાઈ, હવે એમ કીધું કે ધીરે ધીરે જે આ ભાઈ શંકરભાઈ છે એના છોકરાએ કેમ વ્યવસાય બીજો પસંદ કરી લીધો, એમ હવે દરેક માણસોને સફાઈ કામ કરવાનું ઓછું ગમે છે. દરેક વ્યક્તિ અલગ અલગ વ્યવસાયમાં જોડાઈ જાય છે. તો હવે પ્રશ્ન એમ થયો કે ભાઈ, તમે ધીમે ધીમે આ સફાઈ કામ મૂકતા જાઓ છો, તો હવે આ સફાઈ કામ કોણ કરશે? તો કે જવાબ છે, હવે આ કામ દરેકે જાતે કરવા પડશે. જો બધા ગંદકી કરવાનું બંધ કરે કે ઓછો કચરો ફેલાવે તો અમારું કામ પણ ઓછું થાય. દરેક વ્યક્તિ સ્વચ્છતા બાબતે ધ્યાન રાખે તે જરૂરી છે. ભાઈ, આપણે બીજી કંઈ મદદ ન કરી શકીએ તો કંઈ નહીં, પણ આ શંકરભાઈની મદદ આપણે કઈ રીતે કરી શકીએ? તો કે ગંદકી ઓછી કરીને. દરેક વસ્તુ આપણે જે ખાણીપીણીની વસ્તુ લઈએ છીએ તેમાં જે ઉપરના વેપર એટલે કે કાગળ હોય છે તેને ડસ્ટબિનમાં એટલે કચરાપેટીમાં યોગ્ય જગ્યાએ નાખવા, જ્યાં ત્યાં ફેંકવા નહીં. પાણીના પાઉચ અથવા પાણીની ખાલી બોટલ પણ જ્યાં ત્યાં ફેંકવી નહીં, એની કચરાપેટીમાં યોગ્ય જગ્યાએ નાખવી જોઈએ. જ્યાં ત્યાં જાહેર જગ્યામાં થૂકવું નહીં. એવી બધી બાબતોનું ધ્યાન રાખી અને આપણે આ શંકરભાઈનું કામ પણ ઓછું કરી શકીએ છીએ. લખો. તમારી શાળા કે ઘરની આસપાસ સફાઈ કામ કરતા લોકો સાથે વાત કરો. હવે આ છે તમારે પ્રશ્નના જવાબ પાઠ્યપુસ્તકમાંથી સવાલ લખી અને રફ નોટમાં જવાબ લખવાના છે. તો ભાઈ, તમે એક તમારી આજુબાજુ જે સફાઈ કામ કરતા હોય તેમને મળવાનું છે અને તેમને સવાલ કરવાનો છે. તેઓ ક્યારથી આ કામ કરે છે? તેઓ કેટલું ભણ્યા છે? તેઓએ કોઈ બીજું કામ શોધવા પ્રયત્ન કર્યો હતો? તેમના સંતાનો શું કરે છે? આ કામ કરવામાં તેમને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? આ 5 પ્રશ્નના જવાબ તમારે રફ નોટમાં લખવાના છે. આ પછી પાના નંબર 149 પર તમને એક ચિત્ર આપ્યું છે. હવે ચિત્રમાં શું કરવાનું છે કે ચિત્રમાં કયા કયા કામ થઈ રહ્યા છે તેમાંથી ગમે તે 5 કામની યાદી બનાવવાની છે. આવી રીતે રફ નોટમાં તમારે 5 ખાના દોરવાના છે અને લખવાના છે. તો ભાઈ, કામ જોઈએ તો આપણે ચિત્રને અનુલક્ષીને તો આપણે કામ કહી શકીએ. તો કે એક છે એ ગાય દોહવાનું કામ થાય છે. બીજું ટ્રાફિક પોલીસ છે જે ટ્રાફિકનું નિયમન કરવાનું કામ કરે છે. ત્રીજું દર્દીને તપાસવાનું કામ કરે છે ડૉક્ટર. જ્યારે ધોબી છે એ કપડાને ઇસ્ત્રી કરવાનું કામ કરે છે. તો મીઠાઈ છે એટલે કે કંદોયો છે એ મીઠાઈ બનાવીને વેચવાનું કામ કરે છે. જ્યારે ગ્રાહકને ચા નાસ્તો આપવાનું કામ વેઇટર કરે છે. આ ઉપરાંત વર્ગમાં ભણાવવાનું કામ શિક્ષક કરે છે. હવે બાકીના જે છે એ ચિત્ર તમારે જોઈને લખવાના છે.
ઉપરના ચિત્રમાંથી તમને 5 કામ કરવાનું કહેવામાં આવે તો તમે કયા 5 કામ કરવાનું પસંદ કરશો અને શા માટે? ભાઈ, જો તમારી દૃષ્ટિએ કહીએ તો જે સારું સારું કામ હશે એ બધા કરશે, કે જેમાં ગંદકી ન હોય એ કામ કરવાનું, અને બીજું કે જે કામ સાવ સરળ હોય તે કામ કરવાનું બધાને ગમે. પરંતુ તમને ચિત્ર જોઈ અને તમારે લખવાનું છે કે તમને આમાંથી જો કોઈ કામ કરવાના કીધા હોય તો તમે કયા કામ કરો. પછી છે ઉપરના ચિત્રમાં દર્શાવેલા તમામ કામ કઈ રીતે ઉપયોગી છે? ભાઈ, ઉપરના ચિત્રમાં આપણને જે કામ દર્શાવ્યા છે એ દરેક રીતે સમાજને ઉપયોગી છે, તો કઈ રીતે? ચાલો જોઈએ. ટ્રાફિક પોલીસ ચાર રસ્તે ટ્રાફિકનું નિયમન કરે છે. જો ભાઈ નિયમન કરવામાં ન આવે, એટલે કે જાળવણી કરવામાં ન આવે, સરખી રીતે ગોઠવણી કરવામાં ન આવે તો શું થાય? તો કે અકસ્માત થાય અને બીજું કે ખૂબ ટ્રાફિક થઈ જાય, એટલે એનું નિયમન કરવું જરૂરી છે. હવે ટ્રાફિક પોલીસ ચાર રસ્તે ટ્રાફિકનું નિયમન કરે છે, જેથી અકસ્માત થતાં અટકે છે. પછી છે ફળ અને શાકવાળા લારીમાં સામાન લઈને શેરીએ શેરીએ ફરે છે, જેથી કરીને તમામ લોકોને ઘરે બેઠા જરૂરી ચીજો મળી રહે. સફાઈ કરનાર આપણા ગામ અને શહેરને ચોખ્ખું રાખે છે, જેથી રોગનો ફેલાવો અટકે છે અને ડૉક્ટર છે એ દર્દીને યોગ્ય સારવાર આપી સાજા કરે છે. ધોબી કપડાં ધોઈને અને ઇસ્ત્રી કરીને આપણી મહેનત બચાવે, જ્યારે ગાય ભેંસનો ઉછેર કરવાથી આપણને દૂધ મળી રહે છે. શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવી સારા નાગરિક બનાવે અને કરિયાણાના સ્ટોરમાંથી આપણને જરૂરી જીવન જરૂરી ચીજો મળી રહે છે. હવે ચિત્ર ઉપરથી આ થયા આપણા જવાબ. પછી તમને પાના નંબર 150 પર અનુમાન કરો આપેલું છે, જેમાં તમને નાના મોટા ચિત્ર આપેલા છે અને સાથે સાથે પ્રશ્ન પણ આપેલા છે, જેના જવાબ તમારે શોધવાના છે અથવા લખવાના છે. જો કોઈ સફાઈ કામ ન કરે તો શું થાય? જો તમારી શાળા અથવા ઘરની બહાર પડેલો કચરો એક અઠવાડિયા સુધી કોઈ સાફ ન કરે તો શું થાય? હવે આપણને આમાં એમ કીધું છે કે જો કોઈ સફાઈ કામ કરવામાં ન આવે તો શું થાય? તો ભાઈ, જો કોઈ સફાઈ કામ ન કરે તો આપણી આસપાસ ગંદકીના ઢગલા થઈ જાય, માખી મચ્છર વધી જાય, જીવજંતુ નાના મોટા હોય એનો ઉપદ્રવ પણ વધી જાય, તેનાથી રોગચાળો ફાટી નીકળે અને દુર્ગંધ પણ ફેલાય. ઘણી જગ્યાએ તમે ગટરની બાજુમાંથી પસાર થાવ તો ખૂબ ગંદી ખરાબ વાસ આવતી હોય છે, એટલે કે કચરાના લીધે દુર્ગંધ પણ ફેલાય છે. આપણી સોસાયટી, રસ્તા વગેરે ગંદા દેખાય. અને જો આપણી શાળામાં અથવા ઘરની બહાર પડેલો કચરો કોઈ અઠવાડિયા સુધી સાફ ન કરે તો ગંદકીના ઢગલા થઈ જાય અને એ કચરો લાંબા સમય સુધી પડ્યો રહે તો કચરો છે એ સડી જાય, જેનાથી દુર્ગંધ ફેલાય અને રોગચાળો પણ શરૂ થાય.
કચરો સાફ કરવા માટેના યંત્ર કે કોઈ અન્ય ઉપાય વિશે વિચારો, જેથી લોકોને અણગમતા કામ કરવા ન પડે. તમે જે વિચાર્યું હોય તેનું ચિત્ર દોરો. આ પ્રશ્નનો જવાબ, એટલે કે આ પ્રશ્ન છે એ તમારે રફ નોટમાં દોરીને લખવાનો છે. કોઈએ આ પરિસ્થિતિ બદલાવવા ક્યારેય વિચાર કે પ્રયત્ન કર્યો છે? હા, ઘણા બધા લોકોએ આ દિશામાં પ્રયાસ કર્યો છે. આજે પણ ઘણા લોકો આ દિશામાં પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ તેને બદલવું એટલે એટલું સરળ નથી. હવે ભાઈ, આજે સ્વચ્છતા બાબતે આપણે વિચારીએ છીએ કે આપણી આજુબાજુ સ્વચ્છતા હોવી જોઈએ, સારી ચોકસાઈપૂર્વકની સાફ સફાઈ હોવી જોઈએ. તો ઘણા લોકોએ વિચાર કર્યો, પણ આ જે બદલાવ લાવવો એ એકદમ સરળ નથી, એમાં ખૂબ સમય લાગી જાય છે. મહાત્મા ગાંધી એક એવા માણસ હતા જેમણે સ્વચ્છતા અને સફાઈ બાબતે ખૂબ પ્રયત્ન કર્યા હતા. મહાદેવભાઈ દેસાઈ ગાંધીજીના મિત્ર હતા. મહાદેવભાઈના દીકરા નારાયણભાઈ નાના હતા ત્યારથી ગાંધીજી સાથે રહેતા હતા. તેમના પુસ્તકમાંથી લીધેલી એક ઘટના વાંચો. હવે એક જ તે આપણે આ સફાઈ બાબતે જે ફેરફાર લાવવો હોય તેમાં ખૂબ સમય લાગી જાય. તો એ ફેરફાર લાવવાનો પ્રયત્ન કોણે કર્યો? તો કે એમાંના એક હતા માણસ ગાંધીજી, કે જેમણે ફેરફાર સ્વચ્છતા બાબતે ફેરફાર લાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો હતો. તો એમને આપણને ખ્યાલ ક્યાંથી આવે કે એમને સ્વચ્છતા બાબતે ફેરફાર લાવવાનો પ્રયત્ન કર્યો હતો? તો કે મહાદેવભાઈના દીકરા છે નારાયણભાઈ, તેમને જે પુસ્તક લખ્યું છે ગાંધીજી વિશે તેમાંથી મળે છે. તો ભાઈ, આ છે એ આપણે આવતા ભાગમાં પાના નંબર 151થી શરૂ કરીશું. તો અહીં જેટલો પાઠ છે ત્યાં સુધીનું પાઠનું વાંચન તમારે એક વખત કરવાનું છે અને તમને જે ચિત્ર સફાઈનું ચિત્ર દોરવાનું કીધું છે સાધનનું, તે તમારે એક વખત રફ નોટમાં દોરવાનું છે.